હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. અહીં આપેલી વાર્તા માત્ર નમૂનારૂપ ગણી તમારે તમારી જાતે તમારા ઘરેથી સાંભળેલી વાર્તા લખવાની છે. તો ચાલો શીખીએ ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિની પ્રવૃત્તિ નંબર 4, મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં હોય, જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. હું અહીંયા એક વાર્તા લખું છું, ઘરડા ગાડાવાળે. તમારે તમે સાંભળેલી વાર્તા લખવાની છે. કોની પાસેથી સાંભળી? મેં મારી દાદીમા પાસેથી બાળપણમાં સાંભળેલી છે. તમે કોની પાસે સાંભળી તે અહીંયા લખવાનું છે. એક નાનકડું ગામ હતું. તે ગામના યુવાનો ખૂબ ભણેલા હતા અને વૃદ્ધો વ્યવહાર કુશળ હતા. ગામનો નાનો મોટો પ્રસંગ સૌ સાથે મળીને કાઢતા હતા. તહેવારોની ઉજવણી પણ બધા સાથે મળીને જ કરતા હતા. એકવાર ભણેલા યુવાનોને પોતાની વિદ્યાનું ઘમંડ થયું. તેઓએ વૃદ્ધોને જાનમાં ન લઈ જવાનો નિર્ણય કર્યો. એક જાનમાં માત્ર યુવાનો જ ગયા. કન્યાપક્ષના વડીલોને તેની જાણ થઈ. તેઓએ જાનમાં આવેલા યુવાનોનું ઘમંડ ઉતારવાનો નિર્ણય કર્યો. તેઓએ ઘરે જાનૈયાઓને જણાવ્યું, ગામનું તળાવ ઘીથી ભરી આપો તો જ અમે કન્યા પરણાવીએ. યુવાનો વિચારમાં પડી ગયા. ગામનું તળાવ ઘીથી ભરાય એટલું ઘી લાવવું ક્યાંથી? યુવાનોને ચિંતા કરતા જોઈ સંતાઈને જાનમાં આવેલા એક વૃદ્ધે યુવાનોને જણાવ્યું, પહેલાં કન્યાપક્ષના વડીલોને તળાવ ખાલી કરી આપવાનું કહો. યુવાનોએ કન્યાપક્ષના વડીલોને જણાવ્યું કે પહેલાં તળાવ ખાલી તો કરી આપો, પછી અમે તળાવ ઘીથી ભરી દઈશું. જાનૈયાઓનો જવાબ સાંભળી કન્યાપક્ષના વડીલોને સમજાઈ ગયું કે જાનમાં એક વૃદ્ધ જરૂર આવ્યા હશે. વાર્તામાંથી શું શીખવા મળે? આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણે વડીલોને અનાદર કરવો જોઈએ નહીં, તેમના અનુભવ અને ડહાપણનો લાભ લેવો જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. મેં અહીંયા ગાડાનું ચિત્ર દોર્યું છે, કારણ કે વાર્તા હતી ઘરડા ગાડાવાળે, એટલા માટે તમારે તમે જે વાર્તા લખી હોય તેનું ચિત્ર દોરવાનું છે. અહીં આપણી પ્રવૃત્તિ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.